મોરબીના ખાખરાળા ગામ ખાતે યુવકની હત્યાના બનાવમાં મૃતકના પિતા અને નજરે જોનાર સાક્ષીએ મીડિયા સમક્ષ આપી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના ખાખરાળા ગામ ખાતે એક યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી હોય, જે બનાવ મામલે આજરોજ ગુરુવારે બપોરે ત્રણ વાગ્યે મૃતક યુવાનના પિતા અને આ સમગ્ર બનાવને નજર સમક્ષ જોનાર સાક્ષીએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
યુનિવર્સિટીની જે માન્યતા કોલેજ રહી એમાં બીએડ કરે છે અત્યારે ઇંગ્લિશ ઉપર, પ્લસમાં જીપીએસસીની તૈયારી કરે છે રાજકોટ. બીએડમાં અત્યારે વેકેશન પડે એક મહિનાનું, એ એના અનુસંધાને પંદર દિવસ અહીંયા આવ્યો હતો. હમણાં પાછી તલાટીની એક એક્ઝામ આવે, તો તલાટીની એક્ઝામ મૂકવા માટેની તૈયારી કરવા માટે અહીંયા પંદર દિવસ જ રોકાવાનો હતો અને પાછો જતો રહેવાનો. મને હું લગભગ નવ વાગ્યાના આડાગાળે કચ્છમાંથી પરત ફરતો હતો. આપણે લક્ષ્મીનગર ગામ પાસે હજી પહોંચ્યો હતો ત્યાં મારા દીકરાનો મને ફોન આવ્યો કે ભૈલાને બહુ લાગી ગયું છે અને બહુ લોહી નીકળે છે, તમે જલ્દી આવો. એટલે મેં એને કીધું કે આપણી નજીકની જે હોસ્પિટલ આપણે લક્ષ્મણભાઈ રહ્યા અહીંયા તમે લઈને જાઓ જે આર હોસ્પિટલમાં, જેથી કરીને અહીંયા એની સારવાર થાય. મને નહોતી ખબર કે આટલું બધું એને વાગેલું છે અને મારા નાના દીકરાને કદાચ એવી ખબર નહોતી કે આટલું બધું વાગેલું. તો હું જ્યારે હોસ્પિટલ પહોંચ્યો ત્યારે દસ મિનિટ કે પંદર મિનિટમાં જોકે ડૉક્ટરે ડેથ જાહેર કરી દીધો તેને. તો કાંઈ ના, કોઈને અમારે કોઈને લપ જ નથી કાંઈ.
કોઈ દી કાંઈ સાગર હારે કઈ તમારા દીકરાને કે
શું એને થયું છે ને શું આ બનાવ બન્યો છે, શેના માટે બનાવ બન્યો એ મને કાંઈ ખબર નથી. મને ના કોઈ ક્યાં અત્યારે ડેથ પછીની ફરિયાદ નોંધાવેલી છે મોરબી પોલીસ સ્ટેશન.
આખી વાત કરો પહેલેથી કાકા.
પહેલાં અહીંયા છોકરા બેઠા હતા, બરાબર.
હા.
હું અહીંયા બેઠો હતો, માવો બનાવતો હતો.
હમ.
પછી ઓલો ભાઈ જે અમારો કિશન આવ્યો, જગાભાઈનો છોકરો, એટલે પછી ઓલો ભાઈ એની વાંહે આવ્યો છે.
હમ.
મને ખબર નહીં, હું અહીંયા માવો બનાવતો હતો, આ મોટે બેઠો બેઠો.
હમ.
પછી અહીંયા આવીને સીધી એને વાંહેથી છરી મારી અને પહેલાં કંઈક બંદૂક કે આમ આમ કરી કે એમાં જ કંઈ ગોળી બોળી ન નીકળે એટલે વાહ આમ છરી મારી. પછી સીધો એ અમે છોકરાને આમ લેતા હતા મોટરમાં અને એ સીધો ઉલ્લીને અમારી માથે થઈને ભાગી ગયો. આટલી ખબર છે. છરી મારવા વાળો સાગર.
તમારું નામ ભૂલી જાઓ.
મારું નામ ડાયાભાઈ.
ઓકે.
અમે હું ત્યારે દુકાનમાં હતો અને દુકાનમાં અંદર બેઠો હતો. પછી યારે અહીંયા ચાર પાંચ છોકરા બેઠા હતા અને બારે મારા પપ્પાને બીજા રામભાઈ કરીને બેઠા હતા. અને ત્યારે કિશન આવ્યો, અંદર એન્ટર થયો કિશન. એટલે હું અહીંયા બાયણેથી જોતો હતો અને કિશન આવ્યો ને એની પાછળ સીધો સાગર આવી ગયો, સાગર ડાંગર અમારા ગામના જ છે.
પછી સાગરે મારા પાસે પિસ્તોલ માંગી એટલે હું અંદર ગયો. અંદર ગયો ને બહાર આવ્યો ત્યાં તો સાગરે છરી કાઢી. પેલા ગન હતી, પેલા ગનથી એને બે ફેર ટ્રીગર દઈવું પણ ગનમાંથી ગોળી ન છૂટી. એટલે સાગરે આવીને સીધી પાછી ગન મૂકી અને સીધી છરી લઈ અને મેં જોયું ત્યારે કિશનના વાહમાં છરી ફૂંકી દીધી. અને પછી અફરાતફરી થઈ ગઈ ને પછી મેં મારા પપ્પાને બહારથી બોલાવ્યા, એટલે એ આવ્યા ને પછી અમે ઓલા છરી લઈ લીધી, છરી પડી ગઈ અને ગન પડાવવાની કોશિશ કરી પણ ગન તો લઈને ફરાર થઈ ગયો.
તમારું નામ બોલી જાઓ.
મારું નામ કેતનભાઈ.